હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આજે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં?
અમારા પ્રકાશભાઈ તૈયાર થયેલા છે, તૈયાર.
તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો આજે અમારે જવાનું છે બારેજા મેલડી માતાના ધામ દર્શન કરવા. તો હું ને પ્રકાશભાઈ બે જઈ રહ્યા છીએ. જો આ છે પ્રકાશભાઈ અમારે,
પ્રકાશભાઈ તૈયાર થયેલા છે એમ કે
એને લાગે ને બાકી પ્રકાશભાઈ,
પ્રકાશભાઈ તૈયાર થયેલા છે.
આ છે અમારે પ્રકાશભાઈ.
પણ સંપલ બંપલ પહેર્યા પરા નહીં, સિગરેટ બિગરેટ ખાઈ રહ્યા નહીં.
જો બાકી તો અટાણે અમારે નીકળવાનું છે બારેજા. તો અમે જઈ રહ્યા છીએ બારેજા હાલ ને બસ સ્ટેન્ડ આવું ને બાર વાગ્યાની બસ છે. તો મળીએ તમને બારેજા જઈને. હવે કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. તો બધાને જય મેલડીમાં.
તો મારા મોટા છે.
મળીએ તમને બારેજાના. હા, હા, અમારે પ્રકાશભાઈ આવી તૈયાર થવામાં કંઈ નર્વા નથી થતા. હાલો ને પ્રકાશભાઈ, મોડું થાય હો.
હાલો હાલો, આ નીકળી, હાલો બે મિનિટ ચલો.
મિત્રો, આ છે અમારે પ્રકાશભાઈ. હવે અમે જઈ રહ્યા છીએ બારેજા. અમે કારખાને હવે અટાણે અમે જઈ રહ્યા છીએ બારેજા. ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. હાલ તો અમારા કારખાનાનો જ સીન આ છે તમારા. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ હવે કારખાનેથી, જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો ફાઇનલી ગાઈસ અમદાવાદ પૂગી ગયા છીએ ને અમદાવાદ ચા પાણી કર્યા. હવે જાય કન્ટિન્યુ. એવું કીધું પકા.
ભલે.
મિત્રો, અમદાવાદના આવી રીતનું કંઈક ડેપો છે. લાટ બધી બસો છે. તો ફાઇનલી ગાઈસ બીજી વાર પ્રકાશભાઈ ચા પીવા આવી ગયા છે. કે ચા બહુ પીવી પડે.
પ્રકાશભાઈ ચા પી લીધી?
હા, ચા પી લીધી.
ફાઇનલી ગાઈસ, બસમાં બેસી ગયા છે, બસ મળી ગઈ છે.
હવે આવી ગયા.
ગતું થતું નહીં,
થતું જ નહીં, શું બોલ. નહીં બતાવું તો લાવ.
એટલું ટ્રાફિક છે. તો મિત્રો, આ છે બારેજા ધામ. તો ટ્રાફિક ઓછી છે, પબ્લિક આવે જ છે રી. પબ્લિક ઓછી છે તો આટલું બધું ટ્રાફિક છે, હજી તો આવે જ છે રી પબ્લિક. ફાઇનલી ગાઈસ, અત્યારે બપોરના વાગીએ છે, એક તો વાગવા આવ્યો જ છે. તો હજુ ટ્રાફિક પણ એટલી છે, બહુ ટ્રાફિક છે. હજી તો નથી આવ્યા, પણ હજી ચાર વાગે આવશે.